નેક ટેક અને ધર્મની જ્યાં પાણે પાણે વાત, એવી સંત અને સુરા નિપજાવતી આપણી ધરતીની અમીરાત. સૌરાષ્ટ્રમાં અનેક દેહાણ જગ્યાઓ આવેલી છે ને એમાંની એક જગ્યા એટલે સતાધાર આપા ગીગાની જગ્યા. અને આ જગ્યામાં અનેક પ્રતાપી મહંતો થઈ ગયા કે જેમને સેવાનો ભેખ લીધો હતો અને અનેક લોકોના કામ કર્યા હતા. એવા જ એક પ્રતાપી મહંત એટલે કે પૂજ્ય શામજી બાપુ. અને આ શામજી બાપુનું એક રળિયામણું મંદિર રાજકોટમાં પણ આવેલું છે. શું તમે તેના દર્શન કર્યા છે? તો ચાલો તમને આજે એના દર્શન કરાવું. બાપુ જય સિયારામ.
જય સિયારામ, જય સિયારામ, જય આપા.
સૌપ્રથમ તો આ મંદિરની સ્થાપના કેટલા વર્ષ પહેલા થઈ અને કોને કરી?
આ મંદિરની સ્થાપના સંવત 2000 અને તારીખ 27/11/2000માં આ પ્રતિષ્ઠા થઈ છે. આ મૂર્તિ વિશ્વકર્મા દાદાની છે. તે મેન શ્યામ મંદિર તરીકે ઓળખાય છે. શ્યામજી બાપુ સત્તાધારવાળા, મેન એનું સ્થાન સત્તાધાર છે અને એક સંતનો આધાર છે. એની બાજુમાં વિશ્વેશ્વર મહાદેવ છે. પછી નીચે બધા મંદિર છે, એમાં ચામુંડમાં છે, ખોડિયારમાં છે, રામ દરબાર છે, રાધા કૃષ્ણ છે, રામાપીર છે, અંબાજી છે, શીતળા માતા છે, કાળ ભૈરવ છે, હનુમાનજી અને ગણેશ દાદા બિરાજે છે. આ મંદિર દરેક ભાવિકોને દર્શન કરવા માટે આવે છે. આ મંદિર બધાય ભાઈઓ કડિયા સમાજ સહકારથી આ મંદિર બનેલો છે.
જી
મંદિરનો ટાઈમ સવારમાં 6થી બપોરે 12:30 લગી છે. બપોર પછી 4:30થી 8:30 લગી ખુલ્લો રહે છે.
જી
ગમે ત્યારે માણસ દર્શન કરવા શ્રદ્ધાથી અને પ્રેમથી અને ભાવથી પધારે તો આ શામજી બાપુ બધાના મનોકામના પૂર્ણ કરે છે.
જી
આ શામજી બાપુ મારી હસ્તક કે જેને દીકરા નથી, જે કોઈ અટકે છે, બીમાર છે, એમાં મારી હયાતીમાં અહીંયા ઓછામાં ઓછા 60-65 પરચા પૂરેલા છે.
જી
વાંજિયાના મેણા પણ મટાડ્યા છે, દુખીઓના દુઃખ દૂર કરે છે. આ મંદિર બધાય ભાઈઓના સહસંકારથી બનેલો છે અને બધાને દર્શન કરવાનો લાભ લેવા પધારવા વિનંતી છે. અને આપણો ફરજ છે કે મંદિરમાં આપણે જવું, દર્શન કરવું, આ આપણો માણસનો ધર્મ છે. ભગવાન પ્રતિ ભાવ હોવું જોઈએ. ભગવાન પ્રતિ તમે ભાવ રાખો તો આ સંકટમાંથી ભગવાન આપણને પાર ઉતારે છે.
જી
હરિઓમ શ્રી સનાતન ધર્મભૂષણ ચક્ર ચૂડામણી શ્રી રાજ રાજેશ્વર અનંત કોટી બ્રહ્માંડા ઓમ રાજા ધીરાજ મહારાજ ગૌ બ્રાહ્મણ પ્રતિપાલ ભક્ત વત્સલ ભગવાન શ્રી શ્યામજી બાપુને ઘણી ખમા, મારા નાથને ઘણી ખમા. આ શ્યામજી બાપુ બધાના દુઃખના દૂર કરવાનો એક આપણે આ સ્થાન છે. બધા ભાવિકોનો સાથ સહકાર મળે છે અને આ મંદિરમાં શરૂઆતથી માંડીને આજ સુધી આમાં જે છે લગ્ન પ્રસંગ થાય, સગાઈ થાય, કોઈ પણનો નાનો કાર્ય હોય તો ઓછા ભાવમાં અહીંયા મળે છે ભાડે.
જી. બિલકુલ.
આ મંદિરનો એડ્રેસ છે Kothariya ring road bypass, Ramnagar, શેરી નંબર 4. અહીંયા તમે દર્શન કરવા પધારી શકો, આવી શકો અને એ દર્શનનો લાભ લઈ શકો.
જી.
અને આ વર્ષમાં શ્યામજી બાપુની તિથિ ઉજવાય છે, વિશ્વકર્મા જયંતિ ઉજવાય છે. મહાસુદ નોમના દિવસે શ્યામજી બાપુની તિથિ ઉજવાય અને મહાસુદ તેરસના દિવસે વિશ્વકર્મા જયંતિનો બહુ મોટા પાયે આયોજન હોય છે.
જી.
રક્તદાનના કેમ્પ લાગે છે. આમાં ધાર્મિક બચ્ચોને સારા ટકા પ્રાપ્ત થયા હોય એને આપણે ચોપડા પણ વિતરણ કરવામાં આવે છે. અને આ સ્થાન ઉપર જે માણસ શ્રદ્ધા લઈને આવ્યો, આ ગીગડા પીર એની ઈચ્છા પૂરી કરે છે. જય સિયારામ.
જય શ્રી રામ.